રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને આપેલા નિવેદનને લઈને વિરોધનો વંટોળ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. તેવામાં હવે banaskantha ના danta તાલુકામાં રાજપૂત સમાજના લોકોએ પણ વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાએ આપેલા નિવેદન મુદ્દે વિરોધ કરી રેલી યોજી હતી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. danta તાલુકાના ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રેલી કાઢીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
રૂપાલા સાહેબ દ્વારા જે રાજપૂત સમાજને છાજે નહીં એવું અભદ્ર ટિપ્પણી અમારા ક્ષત્રિયાણીઓ વિશે જે કરવામાં આવી છે, તેના લીધે ગુજરાતમાં જ નહીં, પૂરા ભારતમાં આના રોષ જોવા મળી રહ્યો છે અને પૂરા અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે આજે danta તાલુકા રાજપૂત સમાજ દ્વારા આ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ વિશે અને એમના ક્ષત્રિયાણી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તે આખા સમાજમાં રોષ વ્યાપ્યો છે અને એમાંય ક્ષત્રિયાણીઓ અમારા માટે સર્વોપરી છે. એમને જૌહર પણ કરેલા છે અને અમારા સમાજ માટે એ મહત્વનું છે અને એમને જે અભદ્ર ટિપ્પણી કરી છે એ ખરેખર વ્યાજબી નથી, જેથી કરીને ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ કરે એવી રાજપૂત સમાજની, ક્ષત્રિય રાજપૂત સમાજની માગણી છે.